સુરતમાં પરણિતાને લગ્નેતર સંબંધ રાખવું ભારે પડ્યું. લાલ દરવાજા ખાતે રહેતી પરણિતા સાથે અડાજણ વિસ્તારના શીતલ સ્ટુડિયોના કર્મચારીએ પરણિતાને પોતાની જાળમાં ફસાવી અવારનવાર દુષ્કર્મ આચરી લાખો રૂપિયા પડાવી પરણિતાની સાથે છેતરપિંડી કરી. સુરતના પાલ વિસ્તારમાં મહિલાને તેમની દીકરીના ફોટોશૂટ માટે સ્ટુડિયોમાં જવું ભારે પડ્યું. પરણિતા સૌપ્રથમ સ્ટુડિયોમાં ગઈ હતી, ત્યાં તેમની મુલાકાત અર્જુન કંથારિયા નામના રિસેપ્શનિસ્ટ સાથે થઈ હતી. મુલાકાત બાદ અર્જુને પરણિતાને વિવિધ પેકેજ બતાવ્યા હતા, જ્યાં પરણિતાને 28,000નું ફોટોશૂટનું પેકેજ પસંદ પડ્યું હતું. આ પેકેજ મુજબ 6 મહિના સુધી બેબીને સ્ટુડિયોમાં લઈ જઈ અલગ અલગ ફોટોશૂટ કરાવવાના હતા. તે દરમિયાન યુવકે પરણિતા સાથે સંબંધ વધારી તેમને પ્રેમજાળમાં ફસાવી હોટલમાં બોલાવી દુષ્કર્મ ગુજાર્યું હતું. ત્યારબાદ મહિલાને બ્લેકમેલ કરી 50 લાખના દાગીના પડાવી લીધા હતા. એટલું જ નહીં, આ મહિલાની સાથે 6 વખત દુષ્કર્મ આચરી 2,59,000 રોકડા પણ રૂપિયા લઈ લીધા હતા. અર્જુને આ પરણિતાની સાથે સૌપ્રથમ મિત્રતા કેળવી ધૂળેટી પર તેમની પાસેથી 5,000 રૂપિયા માંગ્યા હતા, જેથી મહિલાએ અર્જુનને 5,000 રૂપિયા આપ્યા હતા. ત્યારબાદ પાંચેક દિવસ પછી મહિલાએ યુવક પાસેથી રૂપિયા પરત માંગ્યા ત્યારે તેમને વાયદા કર્યા હતા. જોકે ત્યારબાદ આ યુવકે મહિલાની સાથે વધુ સંબંધ બનાવ્યા હતા અને મહિલાને ભોળવી તેમની સાથે યૌન શોષણ કર્યું હતું. ત્યારબાદ મહિલાને બ્લેકમેલ કરવાનું યુવકે શરૂ કર્યું. પ્રથમ વખત આ મહિલાએ સોનાની ચેન ગીરવે મૂકીને 15,000 રૂપિયા અર્જુનને આપ્યા હતા. આ વાતને લઈ અર્જુન મહિલાને બ્લેકમેલ કરવા લાગ્યો અને વધુ તેમની પાસેથી અલગ અલગ દાગીના પડાવી લીધા હતા. એટલું જ નહીં, પરંતુ આ મહિલા સાથે અર્જુન કંથારિયાએ 6 જેટલી વખત હોટલમાં જઈ દુષ્કર્મ પણ કર્યું હતું. અંદાજિત મહિલા પાસેથી 50 લાખના ઘરેણા અને 2,59,000 રૂપિયા ચૂકવ્યા બાદ પણ અર્જુન હેરાન પરેશાન કરતા મહિલાએ આખરે યુવક વિરુદ્ધ પાલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. મહિલાની ફરિયાદના આધારે પોલીસે અર્જુન કંથારિયાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જી સાહેબ, દુષ્કર્મ આરોપીની ધરપકડ થઈ છે, શું છે વિગત સમગ્ર?
તારીખ 26/6/2025ના રોજ પાલ પોલીસ સ્ટેશનમાં એક મહિલાએ બીએનએસ 2023ની કલમ 64(2) એમ 318(4), 352 મુજબની ફરિયાદ અર્જુન ધ્રુપદ કંથારિયા નાઓ વિરુદ્ધ આપેલ છે. એ બાબતે હકીકત એવી છે કે ભોગ બનનાર મહિલાની પુત્રીનું શૂટિંગ, ફોટોશૂટ કરવાનું હતું, જે ફોટોશૂટ બાબતે શીતલ ફોટો સ્ટુડિયોના અર્જુનભાઈનો સંપર્ક કરવામાં આવેલ. અર્જુનભાઈ મારફતે આ ફોટોશૂટ કરવામાં આવેલ, જે બાદ મહિલા અર્જુનભાઈના સંપર્કમાં આવતા અર્જુનભાઈએ એને લલચાવી, ફોસલાવી, પ્રલોભનો આપી એની પાસેથી પૈસા ઉછીના માગવાની શરૂઆત કરેલી. તે બાદ એમનો પરિચય વધતા જતાં અર્જુનભાઈએ એમને ફરીથી 5,000 રૂપિયા પરત આપી દેવાની વાતે બોલાવી ને એમને પાલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બોલાવી એમની સાથે હોટલમાં લઈ જઈ શારીરિક સંબંધો બાંધેલાની હકીકત આવેલી છે.
તે બાદ અર્જુનભાઈએ મહિલા પાસેથી 52,49,000થી 49,000 જેટલાના સોનાના દાગીનાઓ અવારનવાર પડાવી લીધેલા છે. જે બાબતની ફરિયાદ આવતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આગળની તપાસ ચાલુમાં છે. આરોપી અટક કરવામાં આવેલ છે. આરોપીના 3 દિવસના રિમાન્ડ મેળવી જે મુદ્દામાલ જે આપવામાં આવેલ છે મહિલા દ્વારા એ કબજે લેવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
સાહેબ, અગાઉ કોઈ આરોપી વિરુદ્ધ કોઈ ફરિયાદ આવી કોઈ?
હાલ અત્રેના રેકોર્ડ પર એવું કોઈ ઉપલબ્ધ નથી કે અગાઉ કોઈ આરોપી વિરુદ્ધ કોઈ ગુનો દાખલ થયેલ હોય. હાલ તપાસ ચાલુ હોય. આગળની તપાસ જેમ જેમ થશે તેમ તેમ આગળની પ્રગતિ આપને જણાવવામાં આવશે.
Okay sir.